નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ વડોદરા હાઈવે રોડ પર હોટલ ગોલ્ડન પેલેસ પાસે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગમખ્વાર અકસ્માતમાં બાઇક પર સવાર બે યુવકો પૈકી એકનું કરુણ મોત નીપજ્યું હતું અને એકને ગંભીર ઈજા થઈ હતી. મૂળ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના હાથિયાવણ ગામના વતની અને વડોદરા શહેરના ખોડિયારનગરમાં રહી બાંધકામની સાઇટ ઉપર સેન્ટરિંગના કોન્ટ્રાક્ટનું કામ કરતા આદેશભાઈ રમેશભાઈ કટારા, જેઓની ઉંમર વર્ષ 21, હાલમાં કોટંબી ગામે બનેલ ક્રિકેટ સ્ટેડિયમની બાજુમાં બાંધકામની સાઇટ ઉપર કામ કરતા હતા. જેમાં આદેશભાઈની પત્ની 5 માસની ગર્ભવતી હોય આદેશભાઈ કટારા ગઈકાલે રવિવારે પોતાની પત્નીને પોતાના વતન મૂકવા ગયા હતા. જે બાદ આજે તે બાદ સોમવારે સવારે તેઓ પોતાની બાઇક પર મિત્ર સાથે દાહોદ જિલ્લાના લીમખેડાના ધાનપુર ગામે રહેતા અજય તેરસિંહ બિલવાલને બેસાડી અને લીમખેડાથી વડોદરા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન સોમવારે સવારે 10:30થી 11 વાગ્યાના સમયગાળા દરમિયાન તેઓ બાઇક લઈ હાલોલ વડોદરા હાઈવે રોડ પર હાલોલ તાલુકાની હદમાં આવેલ ગોલ્ડન પેલેસ હોટલ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક કોઈક કારણોસર તેઓની બાઇકનો એક કાર સાથે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેમાં બાઇક અને કાર વચ્ચે સર્જાયેલી ટક્કરના પગલે બાઇક ઉપર સવાર આદેશભાઈ અને તેના મિત્ર અજયભાઈ બાઇક સહિત રોડ ઉપર પછડાતા બંને મિત્રોને ગંભીર ઈજા થઈ હતી. જેમાં આદેશભાઈને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા થોડી ક્ષણોમાં જ ઘટના સ્થળે તેઓનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે અજયભાઈ બિલવાલને બંને પગમાં ગંભીર ઈજા થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે સૌપ્રથમ હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે અને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં હાલોલ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે અકસ્માતની ગંભીર ઘટનામાં મોતને ભેટેલ આદેશભાઈ કટારાના મૃતદેહને પીએમ માટે હાલોલની રેફરલ ખાતે મોકલી આપી બનાવ અંગે અકસ્માત મોતની ફરિયાદ નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.